નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે જે દેશમાં રહીએ છીએ ત્યાં નારી સન્માનની ખૂબ મોટી મોટી વાતો થાય છે. આપણે ત્યાં સ્ત્રીને એ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આપણે ત્યાં હજારો લાખો અલગ અલગ દેવીઓની પૂજા થાય છે. આપણે ત્યાં નાનપણથી જ બાળકોને યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમ્યંતે તત્ર દેવતા આવા શ્લોક સંભળાવવામાં આવે છે, સમજાવવામાં આવે છે. આપણે ત્યાં નાનપણથી રામકથા, રામાયણ, મહાભારત એ સંભળાવવામાં આવે છે, જેમાં નારી સન્માન માટે હનુમાનજી લંકા દહન કરીને આવે છે, પાંડવો મહાયુદ્ધ કરે છે. પરંતુ તેમ છતાં સતયુગથી લઈને કળિયુગ સુધી આજે પણ એ મહિલાએ, એ નારીએ પોતાના સન્માન માટે ઝંખવું પડે છે. ભારતમાં જે વિશ્વગુરુ હોવાનો દાવો કરે છે, ભારતમાં દર પંદર મિનિટે એક રેપ કેસ પોલીસ ચોપડે નોંધાય છે અને એવા તો ઘણા કેસ છે જે પોલીસ સુધી પહોંચતાય નથી. આવી સ્થિતિ છે આપણા ભારતની. છેલ્લા ઘણા સમયથી ઘણા બધા ઘણી બધી એવી આવા દુષ્કર્મની ઘટનાઓ સામે આવી જેને લઈને આક્રોશ વ્યાપ્યો, ઘણી મોટી મોટી વાતો થઈ, સરકાર દ્વારા, સમાજના અગ્રણીઓ દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી કે હવે આવું બદલાવ કરીશું, આ કરીશું, તે કરીશું. આજ દિન સુધી કંઈ નથી થયું. જે કોલકાતામાં આઠમી ઓગસ્ટે થયું, અત્યારે ફરી એ જ પ્રકારનો એક માહોલ થયો છે, આક્રોશ વ્યાપ્યો છે, ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે આ જે સમસ્યા છે ડોક્ટરોની એકલાની સમસ્યા નથી. જે મહિલા સાથે, જે મહિલા તબીબ સાથે થયું એ કોઈ બીજી જગ્યાએ, કારણ કે આપણે ત્યાં ભણતી જે ભણવા જાય તે દીકરી એ જગ્યા પર ભણવાના સ્થળ પર પણ સુરક્ષિત નથી, કારણ કે આપણે ત્યાં શાળામાં પણ દુષ્કર્મની ઘટનાઓ ઘણીવાર સામે આવી છે. આપણે ત્યાં જ્યાં કામ કરવા જાય છે દીકરીઓ ત્યાં પણ સુરક્ષિત નથી. આપણે ત્યાં નારી સન્માનની આટલી મોટી મોટી વાતો કરવા છતાં પણ મહિલાઓ આ દેશમાં કેમ સુરક્ષિત નથી તે ચર્ચા કરવી છે. નારીઓ પાસેથી જાણવું છે કે તેઓ કેવું ફીલ કરે છે આ દેશમાં રહીને. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા સંગીતાબેન પટેલ છે, જાણીતા એવા ગાયનેકોલોજિસ્ટ Gujarat ના ડોક્ટર મિતાલી વસાવડા અને યુથ એક્ટિવિસ્ટ કશિશ કાપડી આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત સંગીતાબેન આપનાથી કરું છું. એક સામાજિક કાર્યકર્તા તરીકે આપ જે રીતે અત્યારે મહિલાઓ માટે, દીકરીઓ માટે જે કાર્ય કરી રહ્યા છો એ ખરેખર સરાહનીય છે. સવાલ મારો આપનાથી એ છે કે આપણે ત્યાં નિર્ભયા કેસ જે થયું તે દરમિયાન જે આક્રોશ થયો હતો, જે રીતનો માહોલ સર્જાયો હતો, પછી હાથરસ, આવી તો ઘણી બધી ઘટનાઓ છે. દર બીજે દિવસે આવી કોઈ ઘટના સામે આવી જાય છે જે મેટર પણ બને છે, મોટી મોટી વાતો થાય છે. તેમ છતાં પણ હજુ પણ કોઈ એવું કંઈ સમાજમાં નિર્માણ, એવો સારો સમાજ જ કેમ નિર્માણ નથી કરી શક્યા?
કારણ કે સ્ત્રીઓ નથી ઈચ્છતી. આ શબ્દ એટલા માટે બોલી રહી છું કારણ કે સ્ત્રીઓ જો ખરેખર એવું ઈચ્છતી હોય કે બદલાવ આવવો જોઈએ તો સૌથી પહેલા જે નાની પણ ઘટના એમની સાથે થાય છે ને એને નજરઅંદાજ ના કરતા એની સામે અવાજ ઉઠાવે. હવે અવાજ ઉઠાવવાની વાત કેવી છે, જેમ કે રેપ કેસ થાય છે ત્યારે એને સિરિયસ મેટર ગણવામાં આવે છે અને પછી એને પબ્લિકલી આપણે કહીએ છીએ કે આ બહુ ખોટું થયું, પણ રેપ કેસ માત્ર ફિઝિકલી નહીં મેન્ટલી પણ હોય છે. તો અત્યારે હાલ જેમ કે હું તમે બધા વસ્તુ ફેસ કરતા હોઈશું, જે આપણે સોકોલ ફ્રેન્ડ્સ હોય છે આપણી જોડે કોઈ પણ બહાને આપણને ટચ કરવાની કોશિશ કરતા હોય, ગાડીમાં જોડે બેઠા હોય તો આપણા કોઈ શરીરના અંગને ટચ કરવાની કોશિશ કરતા હોય અને એવું કહેતા હોય કે we are friends. તો જ્યાં તમે ડિસ્કમ્ફર્ટ ફીલ કરો છો, જ્યાં તમારી પોતાની રજામંદી નથી, ત્યાં તમારે ચોખ્ખું કહી દેવું જોઈએ અને એમને એમની લિમિટ આપી દેવી જોઈએ. અને બહારની બહારની દુનિયાની અંદર પણ આપણે જયારે વાત કરીએ છીએ, જ્યારે તમે કોઈ મેસેજ કે અત્યારે હાલ જેમ કે સોશિયલ મીડિયા પોસ્ટ મૂકીએ છીએ તો એની અંદર પણ મેન્ટલી રેપ થાય જ છે. એટલા અભદ્ર શબ્દો અને એટલી ગંદી કોમેન્ટ્સ કરવામાં આવે છે એ પુરુષો દ્વારા, અને સ્ત્રીઓ પણ ઘણી બધી એવી છે કે જે આવી કોમેન્ટ્સ કરતી હોય છે. એટલે વાત એ છે કે જ્યારે આપણે આજે બહુ જ ખરાબ કિસ્સો બન્યો છે અને આવા કિસ્સા બનતા જો અટકાવવા હશે તો આપણે આજથી જ સદ્ધર થવું પડશે અને બધા બધી સ્ત્રીઓએ એકજૂટ થઈ અને કોઈની પણ પોસ્ટ ઉપર કોઈ પણ વ્યક્તિ આવી ખરાબ કોમેન્ટ કરે અથવા તો જેને અભદ્ર કહી શકાય એને માનસિક રેપ જ કહેવાય, તો બધાએ ભેગા થઈને એનો સામનો કરવો જોઈએ અને વ્યક્તિને એની ઓકાત બતાવવી જોઈએ, એને પનિશમેન્ટ મળવી જોઈએ. એવી જ રીતે આપણી સાથે જે વાત છે કે આપણે સુંદર દેખાવા માટે કે પછી કોઈને પ્રભાવિત કરી શકીએ એવી પર્સનાલિટી ક્રિએટ કરવા માટે બહુ બધો સમય આપીએ છીએ અને એના વિશે બહુ સંશોધનો કરીએ છીએ, પરંતુ આપણી સાથે ક્યારે પણ કોઈ પણ એવી ખરાબ ઘટના થાય, ખાલી રેપની વાત નથી, કંઈ પણ ખરાબ ઘટના થાય કે જેની અંદર આપણે એનો સામનો કરવો પડે, ત્યારે સૌથી પહેલા માનસિક રીતે આપણે સ્ટ્રોંગ બનવું પડશે. કારણ કે ફિઝિકલી આપણે ડેલિકેટ છીએ, ભલે ગમે તેટલા સ્ટ્રોંગ થઈ જઈએ, ગમે તેટલી સેલ્ફ ડિફેન્સ શીખી લઈએ, પરંતુ કોઈ પહેલવાન આપણને પકડશે તો આપણે આપણી જાતને નથી છોડાવી શકવાના. પણ જો એ વખતે આપણે માનસિક તંદુરસ્ત હોઈએ, માનસિક સ્ટ્રોંગ હોઈએ અને આપણને એવું લાગે કે આપણે ગમે તે રીતે આપણો બચાવ કરી લઈશું, તો ચોક્કસથી આવી ઘટનાઓમાંથી આપણે બચવાનો પ્રયત્ન કરી શકીશું. અને બીજી એક વાત એ કે હું છે ને આ જે ઘટના મેં આખી જયારે મેં એ વસ્તુ વાંચી એનું એની ડિટેલમાં ગઈ ત્યારે મને એટલો એટલો બધો ગુસ્સો આવી રહ્યો હતો કે જે પણ આ વ્યક્તિ જે પણ વ્યક્તિએ આ દુષ્કૃત્ય કર્યું છે ને એનો જીવ લઈ લેવો જોઈએ, એને આ પર્સનલ પાર્ટને કાપીને હાથમાં આપી દેવો જોઈએ. તો હું એવું કહું છું કે જ્યારે પણ આપણી સાથે આવી ખરાબ ઘટના થાય તો સ્ત્રીઓની અંદર દરેક માતા, દરેક ટીચર પોતાના સ્ટુડન્ટને, પોતાના બાળકીને આ શીખવાડે કે ક્યારે પણ ન કરે નારાયણને તમારી સાથે આવી ઘટના થાય તો તમારા પર્સમાં કે તમારી બેગમાં શું તમે કોઈ વેપન રાખો છો? આપણું જે પેન્સિલ ને એને એને કરવા માટે એક બ્લેડ આવે છે, કટર આવે છે, પેપર કટર આવે છે, એ તમારી સાથે રાખો. તમે પેન પેન કે પેન્સિલ જે યુઝ કરતા હોય એને તમારા પોકેટમાં હાથ વગી રાખો કે જ્યારે પણ આવી કોઈ સમસ્યા થાય તમે એને ઘોકી શકો કોઈના બોડીની અંદર, કોઈની આંખની અંદર, ને તમારો જીવ બચાવી શકો. પેપર સ્પ્રે રાખી શકો છો. અને જો તમારી સાથે આવું કંઈ થાય છે તો આપણે આપણો બચાવ કરવાથી પહેલા આપણને જે વ્યક્તિ ટ્રેપ કરી રહી છે એને મારવો પડે ને તો મારી પણ કાઢવાનું, એમાં બિલકુલ બિલકુલ ટેન્શન નહીં કરવાનું. પણ એવું નહીં વિચારવાનું કે હું મારો જીવ બચાવું અને સરેન્ડર થઈ જાઉં, મરી જવાનું પણ બીજા ચારને લઈને મરવાનું. બસ હું આ સંદેશો આપું છું, જો આ માનસિકતા આવશે ને તો મને લાગે છે કે આ રેપિસ્ટ બચી શકશે. અને આપણી સરકાર જો આ સ્ટ્રોંગ નીતિ નિયમો લાવશે ને તો આ લોકો ખરેખર આવું કંઈ પણ કૃત્ય કરતા પહેલા દસ વખત વિચાર કરશે.
ડોક્ટર મિતાલી, જે કોલકાતામાં થયું મહિલા તબીબ સાથે, તમામ ડોક્ટર્સ અત્યારે દેશભરના હડતાળ પર છે અને જે કન્સર્ન વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે હોસ્પિટલ હોસ્પિટલમાં તબીબો સુરક્ષિત નથી. ખરેખર શું હોસ્પિટલમાં આવા પ્રકારનું વાતાવરણ છે? શું આપણા દેશની હોસ્પિટલ આવી છે કે જ્યાં તબીબો જ સુરક્ષિત નથી?
વેલ, ડોક્ટર્સ ને મેં ઓલવેઝ કીધું છે કે doctors are always sitting ducks, જેને મારવું કે એની સાથે વાયલન્ટ થવું એ બધાના માટે એક સાધારણ વસ્તુ થઈ ગઈ છે. આ વખતે તો આ બહુ જ ઘિનોની વસ્તુ થઈ છે અને મહિલા માટે થઈ છે, પણ we are not you know foreign to the concept કે ડોક્ટરોને માર પડતો હોય છે. સરકારી હોસ્પિટલોને અમુક એવા એરિયાઝની હોસ્પિટલો હોય એમાં ડેલી બેસિસ પર ડોક્ટર્સ, એ મહિલા હોય કે પુરુષ, એની સાથે ગાળાગાળી થતી હોય છે, નર્સિંગ સ્ટાફ સાથે ઉદ્ધત વર્તન અને બિહેવિયર થતું હોય છે. અને the worst thing is કે દરેક મોટી હોસ્પિટલમાં એક પોલીસ સ્ટેશન જેવું નાનું હોય જ છે, તે છતાંય આ વસ્તુની ના કોઈ કમ્પ્લેન કરે છે અને નોબડી એક્સપેક્ટ્સ ઓલ્સો કે આમાં કોઈ એની કમ્પ્લેન કરે. એટલી હદ સુધી કે હવે જે અમુક જુનિયર ડોક્ટર્સ છે એ લોકોને it's it's taken for granted કે આપણે એમરજન્સીમાં જો આપણી ડ્યુટી આવશે કે શિફ્ટ આવશે તો ગાળાગાળી થશે. ઇન્ટરનલી અરેન્જમેન્ટ રાખે બધા કે ભાઈ, કદાચ આવું કંઈ થાય તો બીજા you know બ્રાન્ચના કે સ્પેશિયાલિટીના ફ્રેન્ડ્સ હોય તો આવીને સપોર્ટ કરે. But I mean, if you look at it, this is not the ideal scenario. આવી રીતનું વર્તન ડોક્ટરો સાથે, મેં ભારતની બહાર પણ ઘણા દેશોમાં કામ કર્યું છે, આવી રીતનું ડોક્ટર સાથે વર્તન મેં કોઈ પણ દેશમાં નથી જોયું. જ્યારે કે ઘણા બધા દેશોમાં ઇન્ડિયન ડોક્ટર્સ ખૂબ બધી માત્રામાં હોય છે, તે છતાં પણ એમની સેફટી સિક્યોરિટી ના એકદમ પ્રોપર પગલા હોય છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. હું યુકેમાં જ્યારે કામ કરતી હતી તો જે પણ વ્યક્તિ, એ સરકારી હોસ્પિટલ જ હતી, જે પણ વ્યક્તિ એ હોસ્પિટલમાં એન્ટર કરે તો યા તો એનો આઈડી બેજ છે, એને સ્કેન કરે એટલે દરવાજો ખુલે, અને જો તમે કોઈ કામ માટે ત્યાં જાઓ છો, તમે ત્યાં વર્ક નથી કરતા, તો તમારે ઇન્ટરકોમ પર પ્રેસ કરીને રિસેપ્શન પર વાત કરવી પડે કે તમે શેના માટે આવ્યા છો, તમારું આઈડી બતાવવું પડે ફોટો કેમેરા ઉપર, પછી રિસેપ્શનિસ્ટ દરવાજાનું બટન ખોલે તો જ તમે અંદર જઈ શકો. અને કોઈ પણ પ્રકારની ફોર્સ્ડ એન્ટ્રી, જબરજસ્તી અંદર ઘૂસવું, તોડફોડ કરવી, એટલે તમને કશું પૂછ્યા વગર સીધા પોલીસમાં જમા કરી દેવામાં આવે છે. આપણા ત્યાં જ્યારે કોઈ પણ સ્ત્રી કે મહિલા પર એમ પણ કોઈ પણ તકલીફ આવે છે તો સૌથી પહેલા આપણે જ્યારે આ નિર્ભયા મેટર નવો નવો સ્ટાર્ટ થયો હતો, આટલો બધો આક્રોશ લોકોમાં આવ્યો નતો હજી, ત્યારે સૌથી પહેલા ઘણા બધા લોકોની મેં શું વાત સાંભળી હતી, રાતના સાડા નવ વાગે કે એને શું જરૂર હતી નીકળવાની, બોયફ્રેન્ડો છે, ઓહો એનો બોયફ્રેન્ડ છે તો તો એ આવી જ હશે, આવી રીતના જ કામ કરતી હશે. What does what do people mean by this? હવે આ કેસમાં હું દરેક એ વ્યક્તિઓને પૂછવા માંગુ છું કે ભાઈ, તમે જે બધામાં વાંધા વચકા કાઢો છો કે દર વખતે સ્ત્રીનો ગુનો છે, એનો વાંક છે, એને ના કર્યું, એને આમ ના કર્યું, એને શું કરવા પોતાની જાતને પ્રોટેક્ટ ના કરી, એ પૂછવા માટે તમે આ ઇન્સિડન્ટમાં શું પૂછશો? તમે એમ કહેશો કે રાતના અગિયાર વાગે કે બાર વાગે કે બે વાગે શું કરી રહી હતી? તો ભાઈ એ એની ડ્યુટી બજવી રહી હતી, એની ફરજ બજવી રહી હતી. તમે એક સાઈડ એમ કહો છો કે બેટી બચાવો બેટી પઢાઓ, સ્ત્રી અને પુરુષે કંધાથી કંધા મળાઈને દરેક સેક્ટરમાં કામ કરવું. આપણે કેટલી બધી તાળીઓ વગાડીને કહીએ છીએ કે ઓહો હો, આપણી દીકરીઓ આજે વિમાન ચડાવે છે ને આપણી દીકરીઓ ડોક્ટરો છે ને એન્જિનિયરો છે, પણ એ દીકરીઓને બહાર એના મા બાપ કાઢે છે, એ મા બાપ એના કાળજાના કટકા કાઢીને સમાજમાં આપે છે કે એ આગળ વધે અને શોલ્ડર ટુ શોલ્ડર સંસારમાં જીવે, એમનું એક સ્ટેન્ડિંગ બનાવે. ત્યારે એક સમાજ તરીકે આપણે એ દીકરીઓને કેટલું સાચવીએ છીએ? આજે આપણે એવું વિચાર કરીએ કે બધા બહેનો જ છે મારી સાથે આજે પેનલ ઉપર, તમે પણ મહિલા છો, આપણે બધા એગ્રી કરીશું કે આપણે ક્યારે પણ જો રાતના અંધારા થયા પછી બહાર આવવાનું હોય તો આપણા મમ્મી પપ્પા કે આપણા જે પ્રિયજનો છે એ લોકોના માઇન્ડમાં અને આપણા માઇન્ડમાં એમ હોય કે હા યાર એકલા જવાનું છે, એક માઇન્ડમાં એક એ છે, હું છે ને થોડુંક લોંગ ટી શર્ટ પહેરું, આ આ છે ને મારા મારું નેક તો બરાબર છે ને, કઈ દેખાતું નથી ને, સ્લીવ છે ને ફૂલ સ્લીવ પહેરું, વાળ બાળ બાંધી લઉં, બહુ મેકઅપ ને એવું કરીને નથી જવું. કેમ આવું? કેમ ક્યારે કોઈ પુરુષ બહાર પડે તો ત્યારે એને વિચાર કરવો પડે છે કે ના હું ચડ્ડો પહેરીને ના જઉં કે બનિયાન જેવા ટી શર્ટ પહેરીને ના જઉં કે મારા વાળ સરખા ઓળીને ના જઉં, હાય હાય કોઈ છોકરી મને જોશે, મારી સાથે કઈ ખોટું થશે, આવું નથી થતું. તો કેમ દર વખતે એક મહિલાએ જ આ બધા વિચારો કરીને બહાર જવું પડે છે? અને એ બહાર જઈને બી આપણે ક્યારે આપણી જાતને ટોટલી હંડ્રેડ પર્સન્ટ સુરક્ષિત નથી મહેસૂસ કરતા. આપણે તો કદાચ વર્કિંગ ક્લાસ છીએ કે આપણે એટલા ફિઝિકલી સ્ટ્રોંગ નથી, પણ ઘણા બધા એવા you know well physically able trained છોકરીઓ પણ છે, જો એમને પણ બહાર ટ્રાવેલ કરવાનું આવે તો એમના મગજમાં આ હિચકિચાહટ આવે છે. ત્યારે આપણે એવું માનીએ કે ઘરમાં તો એટલીસ્ટ આપણે સેફ છીએ, અને એના પછી આપણે એવું માનીએ કે આપણા વર્ક પ્લેસમાં આપણા કલીગ્સ છે, આપણી સિક્યોરિટી ને આપણું વેલ બીઇંગ, વર્ક પ્લેસ અને ઘર, આ બે જગ્યાઓને હું અત્યાર સુધી સેફ ઝોન્સ માનતી હતી કે વિમેન અહીંયા થોડા નિશ્ચિંતપણે જઈ શકે છે.
જે આ વાહિયાત રીઝન જે લોકો આપે છે એમના માટે એ આપને કહી દઉં, હમણાં ચાર પાંચ મહિના પહેલાની વાત છે, આપણા Gujarat માં જ એંસી વર્ષના ડોસી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી હતી.
પણ હવે ઇન્સિડન્ટ પછી
આપણે ત્યાં દર બીજા દિવસે બે બે ત્રણ ત્રણ વર્ષની બાળકીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે. એ લોકો શું આવી રીતે જે રીઝન આપ્યું કે નાના કપડાં પહેરીને ફરે છે કે શું એ લોકો, અને નાની બાળકીઓ શું સાડી પહેરીને ફરશે?
પ્રીતિબેન, જે ચર્ચની અંદર નન હોય ને, નન જેમને બ્રહ્મચર્યનું એ લીધું હોય, નન્સની સાથે પણ ચર્ચની અંદર રેપ્સ થયા છે.
બિલકુલ, હા,
એટલે આપણા દેશમાં તો કોઈ પણ situation is not a new situation કે આમાં ના થઈ શકે એવું તો હવે છે જ નહીં, રહ્યું જ નથી.
બિલકુલ છે જ નહીં, બિલકુલ. અને કશિશ, આપનાથી એ જે રીતે હમણાં જ સંગીતાબેને વાત કરી કે હવે એવો સમય આવી ગયો છે કે મહિલાઓએ વેપન્સ રાખવા પડશે, આપણી પાસે એવું કંઈક સાધન હોવું જોઈએ જેથી આપણે પ્રતિકાર કરી શકીએ. ખરેખર આવા સમાજમાં જ્યારે આપણે રહેતા હોય, તમને શું લાગે છે શું ખામી રહી ગઈ? એક યુથ તરીકે, યુવા તરીકે પણ તમે જુઓ છો જ્યારે સમાજને, તો શું લાગે છે મહિલાઓના સન્માનની મોટી મોટી વાતો કરતો આ સમાજ ક્યાંથી ક્યાં ચૂક રહી જાય છે આ સમાજને સારું બનાવવામાં?
ઘણી બધી ચૂકો થાય છે. આપણું આપણા સમાજથી જ ચૂકો થાય છે. હંમેશા જે દીકરીઓના મા બાપ હોય એમને કહેતા હોય છે કે તમે બેટા આમ કરજે, તું પોતાની રક્ષા કરજે, તું ક્યાંય આમ તૈયાર થઈને ન જતી. પોતાના દીકરાઓને શું કામ નથી કહેતા કે તમે કોઈ છોકરીને ખોટી નજરે નહીં જોતા, કોઈ છોકરીને તમે અનકમ્ફર્ટેબલ ફીલ નહીં કરાવતા? અગર તમે જુઓ છો કે કોઈક છોકરીને કોઈ છેડતી કરે છે તો તમે એની રક્ષા કરવા જાઓ છો. આપણે બધા જોઈએ છીએ, અને મેં તો ઘણા બધા સ્ટુડન્ટ્સને મારા અને બધા જ લોકોને પોસ્ટ કરે છે ઇન્સ્ટાગ્રામ ઉપર કે આ થયું, ખોટું થયું, હાથરસ, નિર્ભયા, કોલકાતા રેપ કેસ, અને પછી બીજી જ મિનિટે જઈ અને પોતાના ફ્રેન્ડ્સ જોડે મજાક કરતા હોય કે શું ભાઈ, કોલકાતા જેવું કરું, કોલકાતા જવું છે. તો આ એક મજાક બનીને રહી ગઈ છે આ વસ્તુ. આની જે સિરિયસનેસ છે કે મેમ હવે તો ઘણું થયું, આટલી બધી ન્યૂઝ સાંભળી લીધી, પત્યું, હવે તો કેટલું વુમેન એમ્પાવરમેન્ટ, કેટલું નારી સશક્તિકરણ, કેટલું હજી નારીઓને બચાવશું આપણે? પણ નારીઓ તો બી નથી બચતી. બેનર મોટા મોટા લગાડીને એ બેનરના નીચેના રેપ કેસીસ આપણી સામે આવે છે, તો ક્યાં નારીઓ સશક્ત છે? અને પોતાના મા બાપ જે છોકરીઓને બારે ભણવા મૂકતા હોય છે, બારે કામ કરવા મૂકતા હોય છે, આ ન્યૂઝ વાંચી અને આવા સમાચાર વાંચીને એમના મનમાં જે ડર બેસે છે. મેં પર્સનલી એવા કેસીસ જોયા છે જેમણે પોતાની છોકરીઓને સ્કૂલમાંથી કાઢી છે, કોલેજમાંથી કાઢી છે, એમના લગ્ન કરાવી દીધા છે. પછી શું થાય છે? મેરિટલ રેપ, કે હસબન્ડ ખોટો છે કે છોકરો ખોટો છે. મા બાપ ક્યાં પોતાની દીકરીઓને બચાવવા જશે? આપણે બેટી પઢાઓ બેટી બચાવો આટલું આંદોલન આપણે કરીએ, પણ આપણે બેટા પઢાઓ બેટી બચાવની વાત શું કામ નથી કરતા? કે એક તરફ તો છોકરાઓને થોડુંક તો આપણે જ્ઞાન આપી શકીએ કે કઈ રીતે વર્તાવું, કેવા લોકો જોડે કઈ રીતે વર્તન કરવું. અને બીજી વસ્તુ પ્રીતિ, કે અહીંયા લોકો ઈવ ટીઝિંગને બહુ જ નોર્મલાઇઝ કરી દે છે. આઈને તમને આમ ચટકો ભરશે કે આમ વાળ પાછળ કરી લેશે કે ये तो चलता है, it's cool and all, तुम तो बहुत ओल्ड मेंटालिटी के हो, अगर तुम्हें ये सब नहीं पता चलता नहीं पता चलता. એન્ડ જે ઓરતો છે એ બોલી બી નથી શકતી, કારણ કે એમને એવું લાગે કે આને ખોટું લાગી જશે, અને એવું થશે કે હું વધારે બોલી રહી છું કે બહુ જ વધારે ફેમિનિઝમના પ્રતિ જઈ રહી છું, મારા ફ્રેન્ડ્સ નહીં બને. આ આ આખી જનરેશન એક એન્ઝાયટીમાં જ જીવે છે.
અને સંગીતાબેન, જે એક મહત્વપૂર્ણ વાત કશિશે કરી કે આપણે ત્યાં હવે છોકરાઓને, જે બેટાઓની વાત થાય છે, એમને પઢાવવાની જરૂર છે, કારણ કે બેટીઓને તો ઘણી પઢાવી લીધી, ઘણી સમજાવી દીધી કે તું આવી રીતે તું બેસ, આવી રીતે કર. હવે કદાચ આ ટાઈમ આવી ગયો કે તમે છોકરાઓને સમજાવો કે તમારે કઈ રીતે મહિલાની સામે વર્તવું છે.
હમ છોકરાઓને ખરેખર શિક્ષણ આપવાની જરૂર છે કે તમારી અંદર, એટલે એ દેખીતી વસ્તુ છે, આમ આપણે જોવા જઈએ તો કે છોકરીઓ એક ડિસિપ્લિન વે પર પ્રેમ અને જે સંભોગની વાત છે એને લેતી હોય છે, પણ જ્યારે પુરુષની વાત આવે છે ત્યારે એનું લસ્ટ ક્યારે છુપાતું જ નથી અને એ એને વશમાં કરી પણ નથી શકતો. તો પોતાના હોર્મોન્સને જયારે એ લોકો નથી વશમાં કરી શકતા તો માતા પિતાની પોતાની એક હોવી જોઈએ, ટેકનિક હોવી જોઈએ કે એ એ જયારે બાળક એમનું જે એમના ઘરમાં પુરુષનું જન્મ થયો છે, એક બાળક આવ્યો છે, તો એને પેલા સંસ્કાર આપે. અને એ સંસ્કાર ક્યાંથી આવે છે કે જયારે એ ઘરની અંદર એ પિતા એ પુરુષ તરીકે જે પહેલેથી વિરાજમાન છે, એ જે ઘરની અંદર વર્તન કરે છે એ શું કરે છે? તો સ્ત્રીઓનું અપમાન કરે છે. સ્ત્રીઓને એવું બતાવવા માંગે છે, ઘરની સ્ત્રીઓને, ચાહે બેન હોય, પત્ની હોય કે માતા હોય, કે તમને તમારામાં બુદ્ધિ નથી, તમને ન ખબર પડે, અને ગમે તેમ કરીને એમની સાથે ઉચ્ચ અવાજમાં વાત કરે, છણકાથી વાત કરે, તું તારીથી વાત કરે. એટલે એમના ઘરમાં જે બાળક આવ્યું છે, જે મેલ ચાઇલ્ડ છે, એ ગ્રો કરતા કરતા પોતાની મેન્ટાલિટીમાં એ જ લે છે કે પુરુષો જ હંમેશા આગેવાન હોય, ઘરની સ્ત્રીઓનામાં બુદ્ધિ ના હોય. હવે આમ કરી અને જે તમે બાળકને ઇનડાયરેક્ટલી સંસ્કાર આપો છો એ તો એ ગળથુથીમાં લઈને મોટું થાય છે. એટલે મોટા થઈને એ ભૂલી જવાનું કે એ એની આસપાસની મહિલા જે પણ મિત્રો છે કે જે પણ એના જીવનમાં સ્ત્રી આવવાની છે એનું સન્માન કરશે. એટલે આપણે અત્યારે હાલ જો સંસ્કારની વાત કરીએ છીએ ને, તો સિમ્પલ વાત છે કે સૌથી પહેલા માતા પિતા બનવું હોય ને તો તમે સંસ્કાર શીખો. તમે જે સમાજની મતલબ ઈચ્છા કરો છો, જે તમારી દીકરી સાથે આ સમાજ કેવું વર્તન કરે એવું વર્તન તમે તમારી પત્ની, તમારી માતા, તમારી દીકરી અથવા તો ઘરની અંદર કોઈ પણ સ્ત્રી છે એની સાથે કરો. એક હેલ્ધી એટમોસ્ફિયર આપો. છોકરાઓને પહેલેથી સમજાવો કે તમે આટલા વર્ષના થશો, પ્યુબર્ટી હિટ કરશે, એના પછી તમને આવા આવા હોર્મોન્સના કારણે આવા આવા વિચારો આવશે, અરે માસ્ટરબેટ કરવું કોઈ જ ખરાબી નથી. અને જો કોઈ સ્ત્રી તરફ તમે આકર્ષાવ છો તો અઢાર વર્ષની ઉંમર પહેલા તમે ક્યારે પણ ઇન્ટિમેટ ના થશો, સેક્સ્યુઅલી એક્ટિવ ના થશો. અને અત્યારે તો એચપીવી વાયરસનું પણ સંક્રમણ થાય છે, તો એના વિશે પણ એમને સમજાવીએ. બાળક છોકરાઓને આપણે સમજાવીએ કે જ્યારે પણ તમે કોઈ સ્ત્રી સ્ત્રીની સાથે આગળ વધો છો, તમે ગર્લફ્રેન્ડ બનાવો છો, તો એટલું કરો કે સાચું બોલીને ગર્લફ્રેન્ડ બનાવો.
મતલબ બહાર દેખાદેખીમાં બહુ બધી સ્ત્રી મિત્રો બનાવવી અને એમની સાથે ઇમોશનલ ગેમ કરવી, એ પણ એક પ્રકારનો રેપ જ છે. તમારો તમે તમારા સ્વાર્થ માટે એની સાથે તમે ઇન્ટિમેટ થયા અને પછી તમારો સ્વાર્થ નથી, તમે એને છોડી દો છો અને પછી એ વાત આવે છે કે હું તારી સાથે મેરેજ મેરેજ કરીશ અને એમ કરીને તમે એને ફોસલાવો છો. ઘણા લોકો એમ કે સ્ત્રીઓ ફોસલાઈ નહીં જાય, શું એમાં મેચ્યોરિટી નથી? ભાઈ, સ્ત્રી બહુ ઇમોશનલ છે. જ્યારે તમને સામેથી ઇમોશનલ બોન્ડિંગ મળે છે ત્યારે એવું સમજે છે કે આ મારું વ્યક્તિ છે, હું આની સાથે લગ્ન કરીશ અથવા આ મારી લાઈફ ટાઈમ મારી સાથે રહેશે, અને એ પોતાને એને સામે સમર્પિત થાય છે. તો આ બધી વસ્તુઓ છોકરાઓને શીખવાડવાની છે. અને ના કા મતલબ ના હોતા હૈ, નો મીન્સ નો, આ વસ્તુ ખાસ એમને શીખવાડવી જોઈએ. બસ આ જ વસ્તુ આપણે સંસ્કાર આપવાની જરૂર છે, તો કદાચ આપણી સ્ત્રીઓ સુરક્ષિત રહેશે.
મિતાલી, આપની પાસેથી અત્યારે આ તમામ જે ઘટનાઓ છે તેને લઈને એક સરકાર થી, કારણ કે લોકો હવે માંગ કરી રહ્યા છે કે એક સુરક્ષિત વાતાવરણ આવે અને આઝાદી પછી ઘણી બધી સરકારો બદલાઈ, તેમના દ્વારા મહિલા સશક્તિકરણ માટે કદાચ દરેક સરકારે વાત કરી, દરેક સરકારે કંઈક એવી બધી યોજનાઓ પણ લાવી, એવી બધી ઘણી બધી વાતો કરવામાં આવી છે, ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવે છે, ઝુંબેશ ચલાવવામાં આવે, પરંતુ સફળ એક પણ સરકાર નથી રહી. સરકારની ભૂમિકા મહિલા સશક્તિકરણ માટે અને સાથે સુરક્ષિત મહિલાઓને વાતાવરણ મળી શકે તે અત્યારે ભારતમાં કેવા પ્રકારની લાગી રહી છે અને કેવા પ્રકારની હોવી જોઈએ?
વેલ, અત્યારના તો મહિલાઓ કામ કરવા જાય છે તો એમના માટે કોઈની જવાબદારી જ નથી એવી રીતનું વાતાવરણ છે કે તમારે કામ કરવું છે તો તમે તમારું જોઈ લો, અવાતું હોય તો આવો, ના અવાતું હોય તો ઘરે બેસી રહો. કેટલી બધી વાર એવા ઇવેન્ટ્સ મેં જોયા છે, અનુભવ્યા તો નથી મેં ફોર્ચ્યુનેટલી, પણ એવા જોયા છે કે જ્યારે કોઈ મહિલા એની સેફટી માટે અલાર્મ રેઝ કરે કે ભાઈ તમે મને નાઇટ શિફ્ટ પર બોલાવો છો પણ હું પાછી કેવી રીતે જઈશ રાતના બે વાગે, ત્યારે ઘણા બધા એવા રિસ્પોન્સીસ જે સિનિયર મેલ મેમ્બર્સ છે ત્યાંના, એમને એ હોય કે ભાઈ ના ફાવે ને તો પછી તમારે કામ કરવાનું નહીં, ઘરે બેસી રહેવાનું. આટલી બધી ચિંતા હોય તમારી સેફટી સિક્યોરિટીની તો ઘરે બેસી રહો ને, બીજી છોકરીઓ આવે જ છે, તમને શું, તમે એવા કયા મોટા હિરોઈન છો, બ્યુટી ક્વીન છો કે તમને જ બધા છેડવા આવશે? આવા રિસ્પોન્સીસ આપણે સર્વસાધારણ રીતે દરેક મહિલાઓએ આપણા આપણા ફિલ્ડમાં સાંભળ્યા હશે કે ભોગવ્યા હશે. એટલે સૌથી પહેલા તો આ સિચ્યુએશન આવી ના જોઈએ કે એ લેડીએ આવી રીતે પોતાની સેફટી માટે કન્સર્ન થઈને પૂછવું કે બોલવું જોઈએ. જે પણ મહિલાઓ નાઇટ શિફ્ટમાં કામ કરતા હોય, પેન સ્પેશિયાલિટી કે પ્રોફેશન, હું એવું નથી કહેતી ખાલી ડોક્ટર્સને, પણ બધી જ સ્પેશિયાલિટીઝમાં, કે જર્નલિસ્ટ છે તો આ છે, હમણાં મુંબઈમાં જર્નલિસ્ટ સાથે પણ રેપ થઈ ગયો હતો. એટલે જ્યારે પણ સ્ત્રીઓએ કે મહિલાઓએ અનસિવિલ આવર્સમાં બહાર પડવાનું હોય છે ત્યારે હંડ્રેડ પર્સન્ટ જે પણ વ્યક્તિના જિમ્મેદારીમાં એ આવતું હોય એ વ્યક્તિએ એનું safe transport to and fro એમના ઘરેથી કે જ્યાં રહેતા હોય હોસ્ટેલથી, એ મહિલાનું માટે ત્યાં ટોયલેટ ફેસિલિટી, કેટલી બધી વાર ઇવન મેલ you know dominated ફિલ્ડમાં સર્જરી માટે જ્યારે અમે જતા હોઈએ તો ફિમેલ સર્જન્સ માટે પણ ઘણી જગ્યાઓમાં ચેન્જિંગ રૂમ્સ નથી હોતા. અને પછી જ્યારે અમે you know management સાથે થોડું કકળાટ કરીએ ત્યારે જઈને ફિમેલ સર્જન્સ માટે એક મેકશિફ્ટ એવો રૂમ બનાવવામાં આવે છે ચેન્જિંગ માટે. તો આવી બધી જગ્યાઓમાં જ્યાં ફિમેલ્સ અને મેલ્સ કંધોથી કંધો મિલાઈને કામ કરે છે, અન you know scheduled hours પર આવે છે, જાય છે, તો એમના આવા જવા માટે, એમના રેસ્ટ માટે એવા સ્પેસીસ હોવા જોઈએ જે સેફ છે, જેને લોક કરી શકે છે. એ બધા જ સ્પેસીસની આસપાસ કોઈ પણ સિક્યોરિટી કે ગાર્ડ કે એવું કોઈ વ્યક્તિ હોવું જોઈએ કે જે ત્યાં કોણ આવે છે, કોણ જાય છે, એના માટે કઈ કોઈક પર્સન હોય કે જે જવાબદાર છે. આવી રીતે આ દીકરીએ ત્યાં સેમિનાર હોલમાં સુઈ જવું પડ્યું. અને હું અને ઘણા લોકો આમાં એવું રેઝ કરે છે કે એને લોક લગાવવું જોઈતું હતું. ભાઈ, અમે લોકો જ્યારે અમારી રેસિડેન્સીના ટ્રેનિંગમાં હતા ત્યારે બે કે ત્રણ ડોક્ટર્સ એક સાથે એક રૂમમાં સૂતા હોય અને દરેકને, હું ગાયનેકમાંથી છું, કોઈ ઓફથેલ્મોલોજીમાંથી, દરેકને એમની એમની રીતે કોલ આવે, તો જે બહાર જાય પછી જે ઊંઘતું એ કઈ થોડી જઈને અડો મારવા જવાનું છે. એટલે ઘણી બધી વાર આવી સિચ્યુએશન આવે કે અમે ડોર્સ ઓપન હોય, ડોક્ટર્સ અંદર ઊંઘતા હોય. આ તો આપણે અહીંયા કેવું થઈ ગયું છે અત્યાર સુધી, જે તમે કીધું ને કે અત્યાર સુધી what is the situation of female security, it is in simple words ભગવાન ભરોસે. જો ભગવાનની દયા થઈ તમારી ઉપર તો તમે સાજા સારા આવા કોઈ ઇન્સિડન્ટ વગર નીકળી આવશો, બાકી નહીં. મારા પણ કોલેજમાં એવી એક છોકરી ઇન્ટર્નશીપનું ડ્યુટી પતાવીને જયારે નીકળતી હતી, બાઇક પર એનો બ્રધર એને લેવા આવ્યો હતો, તે છતાંય you know પેલા હેલ્મેટ્સ પહેરીને બાઇક્સ પર બે છોકરાઓ આવીને એને મોલેસ્ટ કરીને ગયા હતા, જેના માટે પણ પોલીસ કમ્પ્લેન થઈ હતી. હવે આવા બધા ઇન્સિડન્ટ, હવે એ એ બે વ્યક્તિઓ કોલેજના કે હોસ્પિટલના કેમ્પસમાં કામ વગર ઘૂસ્યા જ કેમ? પણ આના માટે કોઈ પણ ઓથોરિટીઝ માટે કોઈ જ જવાબ નથી. દર્દીઓ માટે જે વિઝિટિંગ આવર્સ છે દરેક હોસ્પિટલમાં, જેવા એ વિઝિટિંગ આવર્સ બંધ થઈ જાય એના પછી અનલેસ ડોક્ટરે તમને બોલાયા છે કોઈ ઇમરજન્સી માટે, તો એ લેટર કે સર્ટિફિકેશન કે ડોક્ટરની ફોન કોલ સિવાય આવા અવૈધ લોકો હોસ્પિટલોમાં ફરે જ છે તેના માટે એનો કોઈ જવાબ કોઈની પાસે નથી. અને આ ખાલી આ કલકત્તામાં તો આ ઇન્સિડન્ટ થયો છે, પણ આપણી દરેક કોલેજ, દરેક મોટી હોસ્પિટલોમાં આટલી બધી માત્રામાં મહિલાઓ ફરજ બજાવે છે. અને હું ખાલી ડોક્ટર્સનું માટે વાત નથી કરી રહી, હું સ્ટાફ નર્સિસ છે, વોર્ડ બોયઝ, આયાસ છે, આ બધાના માટે હું વાત કરી રહી છું કે એ લોકોની સેફટી સિક્યોરિટી શું છે. તો એના માટે કોઈ નિયમ છે નથી, એના માટે કોઈ એવા કાયદા બનાવેલા છે કે એવા કોઈ you know provisions છે કે એની સેફટી સિક્યોરિટી એના માટે ડિગ્નિટીથી you know સંડાસ બાથરૂમ જવાની અરેન્જમેન્ટ, એને પેડ્સ ચેન્જ કરવા હોય, મેન્સ્ટ્રુએશનની હાઇજીન. આપણે બહુ મોટા મોટા નારા લગાવે છે, મેન્સ્ટ્રુઅલ હાઇજીન, આ હાઇજીન, આમ કરો, સર્વાઇકલ કેન્સર, પણ એ કરશે ક્યાં છોકરીઓ? તમે એને એવી જગ્યા આપો, સ્પેસ આપો. એ એ વસ્તુઓ અવેલેબલ નથી, એના માટે કોઈ લોઝ નથી. દીકરીઓ જ્યારે કામ પર આવે તો એક પ્રી રેક્વિઝિટ હોવું જોઈએ કોર્પોરેટ થી લઈને સરકારી ઇન્સ્ટિટ્યુશન્સમાં કે બહેનો જ્યારે આવે તો એમના માટે આટલી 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 સગવડો અને આટલી આટલી સેફટી રિલેટેડ ઇશ્યુઝ હોવા જોઈએ. કારણ કે I mean, to be very honest, આપણે બરાબર કહીએ કે ભાઈ, દીકરાઓને આ સેન્સિટાઇઝેશન હોવું જોઈએ, પણ આ જે ગંદુ કૃત્ય થયું છે ને કલકત્તામાં, હું એ માણસને મેન નથી માનતી, કારણ કે કોઈ પણ આવું ના કરી શકે.
હમ જી બિલકુલ સાચી વાત છે, ના કરી શકે, સાચી વાત છે.
આ વિકૃત મગજના સાયકો લોકો હોય છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર મિતાલી, સમયનો અભાવ છે, પરંતુ જે મહત્વપૂર્ણ મુદ્દાઓ આપ ત્રણેય ઉઠાવ્યા છે, હવે એના ઉપર ફક્ત વાતો ના થાય, પગલાં લેવામાં આવે તે જરૂરી છે. અને આનાથી પણ વધારે આપણે ત્યાં ન્યાય જે લેટ મળે છે એ થોડું જલ્દી મળતું થાય તો કદાચ થોડાક આવા લોકોમાં ડર પણ બેસે, એ પણ ખૂબ જરૂરી બન્યું છે. ત્યારે હાલ આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.